જય માતાજી મિત્રો, હેપી નવરાત્રિ. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ અને ભાઈઓ બહેનો ગરબાના તાલમાં ઝૂમવા માટે થનગનાટ કરી રહ્યા છો અને સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને નવરાત્રિની ગરબે ઝૂમો એની સાથે સાથે ખરેખર માની ભક્તિની આરાધના કરજો, એની અર્ચના કરજો. શું કામ કે સૌથી અલગ તત્વ છે સાહેબ મા, તો એની ત્રેવડ કંઈક જુદી છે. શું કામ કે મહાભારતના મેદાનમાં કૌરવનો સંહાર કરવા માટે શ્રી કૃષ્ણ અને પાંડવોએ સાહેબ 18 અક્ષોહિણી સેના લઈ જવી પડી હતી. રાવણનો વધ કરવા માટે રામે, હું ન ભૂલતો હોઉં તો 11 પદમદળ સૈન્ય લઈને જવું પડ્યું હતું. પણ સાહેબ, મહિષાસુર જ્યારે વકર્યો ને, અને એકલી પૃથ્વીલોક નહીં, દેવલોક નહીં, ગંધર્વલોક નહીં, કિન્નરલોક નહીં, પણ સાહેબ 14 લોકમાં સાહેબ એને પોતાનો ત્રાસ વર્તાયો અને સાહેબ 14 લોક ત્રાહિમામ પોકારી ગયા. ત્યારે સાહેબ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સુધી પણ મા શક્તિને યાદ કરી હતી. અને જોતે પળંબા જગદંબા યાદયંબા ઈશ્વરી વદનમ જળંબા તેજ તંબા ચંદબંબા તું કરી હોતે યથાકમ બજેડા કંબીર હાકમ બમણે જગમાય પરચો દીઠ જાહેર રાસ યાવળ રમણી. હે માં, હવે મહિષાસુરને માર, અમારાથી મરતો નથી સાહેબ. ત્યારે છૂટા કેસ ઝાપટી અને સિંહ ઉપર સવાર થઈને બેઠી હતી અને સાહેબ એને કોઈ સૈન્યની જરૂર નહોતી પડી. અને સાહેબ મહિષાસુરનું કાંધ મરોડી નાખ્યું, ધુમરાસને ધૂળ ભેગો કરી દીધો અને સાહેબ ચંડમુંડને ચપટીમાં ચોળવાવાળી એ અખિલ બ્રહ્માંડ ભાંડોદરી સાહેબ. આકાશ પાતાળ તુદર યંબર નાગ સુરન્નર પાય નમે દિગપાલ દિગંબર યાઠ હે ડુંગર સાત હે શાયર તરણ સમય નવનાથ અને નર 64 નારી હાથ પસારે તેમ હરે રવરાય રવેચી જગ પ્રમેશી વકળ વેશી ઈશ્વરી માં વકળ વેશી ઈશ્વરી માં વકળ વેશી ઈશ્વરી. એવી શક્તિની આરાધના સાચા હૃદયથી કરજો. નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.